હાલ. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી અનમતી. હવે ભૂલ્યા અક્ષર અમને બતાવજો, માળી ગુણ લાગાવા દિન રાત. ભૂલ્યા હે અક્ષર અમને બતાવજો. ઓ માળી ગુણ લાગાવું દિન રાત. હાલ. એ ઊંડો ધરો આઈનો અનમાળી તાતણિયાનો આવે નહીં તાગ. રાજ પરે આઈ તમારા રહેઠાણ, માળી તમે ખલક રે આખામાં ખોડલી. રાજ પરે આઈ તમારા રહેઠાણ, અરે રે મારી તમે ખલક રે આખામાં ખોડલી. રાજમાં જા તારે ખોડિયાર હમારે મળ્યા.
આજ રાજમાં એ જતા રે ખોડલ હમારે મળ્યા.
હે દર્શન દીધા પોયા રાજમાં જા તારે ખોડિયાર હમારે મળ્યા. હેજી આજ પરતમ પેલા રે કુળની હિંગળાજ ને સમરો. હે લળી લળી લાગુ મારી તમને પાય, પરતમ પેલા રે કુળની હિંગળાજ ને સમરો.
આજે ડગલે પગલે રે ધરતી માતાને સમરો. હે નમણું કરું વારંવાર, ડગલે પગલે રે ધરતી માતાને સમરો.
અને નમનું કરું વારંવાર, ડગલે પગલે રે ધરતી માતાને સમરો.
હે આજ પણ કેવું પોકરણ ગઢનો રાજવી રે. હે અજમલ હોય અમારા નામ, પણ કેવું પોકરણ ગઢનો રાજવી રે. હે આજ પરધાન વિનાની સભા મારી સુની રાય લાગે. હે સુના મારા પોકરણ ગઢના રાજ, પરધાન વિનાની સભા મારી સુની રાય લાગે.
પરધાન વૈનાની સભા મારી છૂટી લાગે.
હે આજ રાજા રે બોલાવે પરધાન આવજો રે. હે આવજો રાજાને દરબાર, રાજાના બોલાવ્યા પરધાન આવજો રે.
આવ્યા રાજાને દરબાર, રાજાના એ બોલાયા પરદાન આવ્યા.
અરે મહારાજા, અત્યારે અમારા રાજમહેલમાં શું કામ પડ્યા?
હા પ્રધાનજી.
જી મહારાજા.
આજ મારા પોકરણની રૈયત સુખના સાયરમાં ઝૂલી રહી છે કે પછી દુઃખના દરિયામાં ડૂબી રહી છે? પ્રધાનજી, આપણું રાજ કેવું ચાલે છે?
બહુ જ સરસ ચાલે છે.
હા પ્રધાનજી.
જી મહારાજા.
આજ ઘણા સમયથી નગરીની માલિપા નગર ચર્ચા કરવા માટે નથી ગયા, તો આજ મારા આત્માને એમ થાય કરવા માટે જવું છે. તો ચાલો પ્રધાનજી, આપણે બંને હળી મળી અને નગરીની માલિપા નગર ચર્ચા કરવા માટે જઈએ.
બહુ જ સારું.
હે આજ રાજાને પ્રધાન
બંને ચાલિયા રે,
હે ફરવા નગર
મોજાય રાજાને બંને ચાલિયા રે.
પ્રધાન
ફરવા એ બગીચા મોજા, રાજાને પરદાન બંને હાલિયા.
આહા, આ ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે. ટાણું બહુ સારું છે, પણ ગા ભૂખી બાંભરે છે. છોકરા કાંઈ દેખાતા નથી, મારો ભાઈ પણ દેખાતો નથી. લાવ મારા ભાઈને બોલાવો. હેજી આજ રતનબાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે. એ આવો તમે દક્ષિણ દુવાર. આજ રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
તને આવ્યા એ દક્ષિણ દુવાર ભાઈ મારા, આજ રતન બોલાવે રૂપાભાઈ આવ્યા આવ્યા.
અરે રતનભાઈ.
હા ભાઈ.
અત્યારે એમને બોલાવવાનું કારણ?
અરે ભાઈ.
હા ભાઈ.
આ ગાવું ભૂખી બામરે છે.
હા ભાઈ.
તો છોકરો છે ક્યાં?
છોકરો રમતો હશે ભાઈ.
અરે ભાઈ.
હા ભાઈ.
આ છોકરાને કે કે ગા ચરાવવા નથી જવાનું, ગા ભૂખી બામરે છે.
ભલે ભાઈ, તેમને હું બોલાવું.
બહુ સારું.
કાકા રે
આવે ગગલા આવજે રે. આવો તમે રે નારણ માય, કાકા રે બોલાવે ગગલા આવજે રે.
અને આવ્યા એ રેતીના રંગ મેલ કાકા મારા, કાકા રે એ બોલાવે ગગલો આવ્યો ને.
અરે કાકા, અત્યારે મને હું લેવા બોલાયો?
કાં ગયો તો તું?
નાકા કાકાની વાડીએ.
વાળીએ ગયો તો? હાલ તને તારા બાપા બોલાવે.
એ હતા.
હા બેટા,
અત્યારે મને હું લેવા બોલાયો?
તું હતો ક્યાં?
કોઈની દાડીએ નતો ગયો, વાડીએ ગયો છો.
પણ મેં તને ક્યાં કીધું તું કોઈની દાડીએ ગયો તો બેટા? તું હતો ક્યાં?
નાકા કાકાની વાડીએ મોય દાંડિયા રમવા.
ન્યા હું કરતો તો? તો આ ગાવ ભૂખી બામરે છે, ગામાં નથી જવાનું?
નહીં, પેલા ના બધા એમ કે કે રૂપાભાઈ નો છોકરો વાંઢો,
કેમ? હું કીધું
રૂપાભાઈ નો છોકરો કાળિયો.
કે બેટા કાળીઓ હોય તો કાળીઓ જ કે ને.
હું કાળિયો થોડો છું?
આ બધાને પૂછતો
એ હું કાળિયો છું?
જો તો આ પાડે બધા છોકરા, આની પા પૂછતો.
હું કાળિયો છું?
હા, આ બધા આ બધા આ પાડે.
કાંઈ કાળિયો નથી.
જો ઓલા ભાઈને પૂછતો.
હું કાળિયો છું?
જો બેટા એમાં હે ને આપણે કાળિયા હોય તો કાળિયા કે એમાં ખોટું ન લગાડાય. તને કેસ કોણ કોણ નામ દે મને, હું બધાને ઠપકો આપી આવું.
નાથો પેથો
હા, પછી
હોમલો.
નાથો પેતો ને હોમલો તણે ખીજવે,
આ
તણ એને ઠપકો આપી આવું, બરોબર? હવે તો ગામમાં વયો જાય ને?
નહીં,
કેમ હવે હું વાંધો?
પેલા મારી વહુના આણા તેડી આવો.
ઓય તું વહુ જેવો છો?
હા,
વહુ નાણા તેડી આવો,
પેલા વહુના આણા તેડી આવો તો જ ગા સારવા જાય, નકર નહીં જાવ.
વહુ નાણા તેડી આવો. તું વહુ જેવો છો?
હા,
આ તારા ભાઈ કેમ મૂંગો ઉભો?
એને કાંઈ ન ખબર પડે.
એવું છે? મોટો તું કે ઈ?
ઈ
એવું છે? તને કાંઈ નથી ખબર પડતી? આ તો ખબર ન પડે તો ઘાસ હારવા તો જવાય કે નહીં બે ભાઈઓને?
નહીં,
હમણે એક ડાંગ ભેગો લાંબો કરી દઈ, નહીં નહીં કરતો.
આ મરી જાહે તારી માં ભૂખી આયા.
પેલા પાણી વહુના આણા તો તેડી આવો પછી જાય.
આવતા વર્ષે જાહું તો નહીં હાલે
નહીં
બટા, આવતા વર્ષે તેડી આવશું આણા.
તો આવતા વર્ષે ગા સારવા જાય.
લે આ છોકરાએ તો બહુ કરી ભાઈ.
આવતા વર્ષે ગા સારવા જાય તો ગાય મરી જાય.
ભલે મરી જાય.
લે
લે એટલે આવું તને શીખવાડે કોણ આવું?
મારી મમ્મી.
તારી મમ્મી તને ઘરે બેઠા બેઠા આવું જ શીખવાડે?
હા,
બોલાવ તારી મમ્મીને બોલાવ.
ગગુલીઓ બોલાવે માતાજી આવો જો રે, આવો તમે રેતી નારળ મેલ. ગગુલીઓ બોલાવે માતાજી આવો જો રે.
અને આવો તમે રેતીના રંગ મેલ માતા મારા, ગગુડીઓ બોલાવે માતાજી આવ્યા આવ્યા મે.
કેમ બોલાવી
આ અતાને કોને મારા વહુના આણા તેડવા જાય?
અત્યારે એમ?
હા,
હવે આણા દિવાળીએ હોય
તો દિવાળીએ ગા સારવા જાય.
તો તારીમાં મરી જાય
ભલે મરી જાય,
નહીં હાલે?
નહીં હાલે.
કેમ?
પેલા મારી વહુના તાણા તેડી આવો.
ગા સારવા ભેગતી નો થા
નહીં,
કેમ?
હો એ તમે બે ઘરેથી માં દીકરો સમજી ના આવો ને પછી અહીંયા બધાની ભાળતા બાજો.
પેલા મારી વહુના આણા તેડી આવો.
અમે કાંઈ સમજીને નથી આવતા.
આ છોકરો કે મારી માં શીખવાડે એમ.
છોકરો કે એ હાસું છે,
એટલે તમે ઘરે બે એક તો ને પાછા અહીંયા વળી જશું છોકરાને ખીજા બધાની ભાળતા.
એટલે મારે થોડું કામમાં સારું પણ હો ના તેડી આવા તો
હા એટલે એમ બોલ ને કે હું છોકરાને શીખવાડું, વહુ નાણા તેડ્યા હોય એમ. અત્યારે છોકરાને ખીજાવા અહીંયા ભાળતા. એટલે એટલે તું ઘરે બેઠી બેઠી યાદ કરો
એ થોડું કરતા હોય.
તો ઈ છોકરો કે મારી માએ શીખવાડ્યું,
પણ તમે સવારે બેઠા બેઠા નકરા બે ભાઈ હોકા હું સુસ્યા કરો છો?
એ તો ભાભી તમે ભાંગ ઘસો, તમે ઓગો પીવીમાં નવાય હું.
આપણે આપણી મારા દેરાણીને મેક્યા હોય ને પિયરમાં.
એટલે પિયરમાં નો મેં ક્યાં હોય
હું હા
એ તો લખણે જાય હે ભાઈ.
તો
આટલેથી ખાટલે ને પાટલેથી આટલે બે જણાને.
તમારા લખણ એવો હોય તો ભાભી તમે જાઓ.
હા એમ
એ તો તમારી ઓને કામ કરવાની ભી પડતી હતી ને એટલે માના ઘરે વહી ગઈ.
લે ભાઈ સાંભળ
તમને ભી પડે તમે જાવ હે.
આયા.
કોઈ ઠીબી નહીં દે રોટલા તે હો. હા
લે લોજ ક્યાં નથી, આપણા માટે જ ખુલ્લી છે.
આજે કચ્છો નકા કાયમી કઈ ન હોય લોજે.
હા તો પછી એવું તો છે ને મનમાં રાખવું નહીં બાયું ને કે આદમી ક્યાં ખાહે.
એ ભાભી
આને શું કરવાના? આ રખાવા દેવાના આમ નામ હું લેતી જા.
લેતી જા હારો એ બેટા હવે ઘાસ હરવા જવાનું?
નહીં.
હા તો હજી નહીં જ કે આણા તેડી એમ કે
આ મારો તો ભમરાળો પણ માનતી નો નથી. નહીં કરે.
તો પેલા મારી ઓના તેડી આવી દો ને.
ઘાસ સારવા જવાનું છે?
નહીં.
ના, પેલા દેવાય ને કેવડા ઉપર હા તેડવા જવા હોય તો ના કઈ ઉડમાં હાલતું ન થવાય. લે
તો પણ કહી દો ને આતાને
હું આતાને કહી દે,
કે ઓના તેડી આવે.
કંકોત્રી લખી કાઢો વેવાય ને, બહુ નાના તેડવા જાવ તો તો ના કરી આવે લાવશે, નકર ખાલી હાથે હાલી આવશે.
હા કાઢી, પેલા મારી ઓના આણા તો તેડી આવો. ભલે.
લે લે કરિયાવરની જરૂર નથી, ભલે તેડિયા હો તમે પેલા.
હું ભલે. હાલ આ મારો તો માનતી નો નથી હવે.
તો ઉતાવળો તો જો થયો. હારું હારું એમ કર, અમે તેડી આવશું આણા તારી વહુના, બરોબર? હવે હવે તો ગામમાં વયો જાય ને, તારી વહુના આણા તેડવા તો જાય છે.
નહીં,
એટલે હવે તો આ પાડ
મને તો લેતા જાવ.
લે આણા તો બહુ કરી.
ના, તારે મોઢું જોવા ન જવાનું હોય.
જવાનું હોય
લે હાલે
ક્યાં તારે આવું?
મોઢું જોવા મારી વહુનું.
કોનું?
તારા આપા તો કાંઈ મારું મોઢું જોવા નહોતા આવ્યા.
તોય તે પણ મને તો જાવું છે ને
ક્યાં જાવું?
મોઢું જોવા મારી.
ઘર ભેગો થાને. હાલવા મન,
એ મારા કાકા,
હાલે બે ભાઈઓ હાલવા માંડો જલ્દી.
હાલો ફટોફટ.
એ મારા કાકાને આમ લેતા જાઓ,
લે કાકાના હમ લે ને ભાઈ,
લે લા,
એટલે તારો કાકો એકનો એક જ છે, બીજો નથી મારે દેર.
ધીમે ધીમે જાજો, ઠેબા નો આવે.
બજારમાં જવાનું છે?
હે એટલે બજારમાં અમે જઈ આવશું, એમાં તમારે હું
બજારમાં જવાનું છે? મારી હાટે કાંક લેતા આવજો ને.
મને લેતા જ જાઓ,
એલા આમ ઘર ભેગું થાને. એટલે પાછું આવ્યું તો લેતા જાઓ. હવે
બજારમાં જવાનું છે?
ના બજારમાં નથી જવાનું, અમારે લેવાનું છે. અમે બે ભાઈઓ રસ્તામાંથી લેતા જાવ, તમે ઘરે જાઓ.
હા ના, ઓલા દુકાનો વાળા છેતરી જાય, બૈરો આ જોવે લેવામાં.
ના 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 ના, અમને બે ભાઈઓને આવડે છે. આ છોકરા નાના થયા હવે તો ખબર પડે. હવે તમે ઘરે જાઓ, લાપસી ના આંધણ મેકો, અમે બે ભાઈઓ જાય આણા તેડવા, બરોબર?
હજે ભરડાવા જવાની છે.
ભરડાવી નાખો, ઘી લઈ આવો, પણ આંધણ મેકો.
ઘરે તમારે કામ શું હોય?
હે હું એમ તો હવે આપણે ભાઈ ધીમે ધીમે હાલશું નહીં.
હા ભાઈ,
લેતા જાવ ને.
એટલે આ તો અડધેથી પાછો આવ્યો ભાઈ.
આની માં વહી ગઈ ને આ ખાતી ને આવ્યો.
દેને એક એને ધોકો દેને એટલે ઘર ભેગું થાય.
આ હંતાયેલો હતો હું
દેને
હવે ગયો.
ગયો ને હવે.
આ ઓલી ગલીમાં ઉભો રહી ગયો, તેની માં નીકળી તા.
લે બોલ કેવો ભાઈ. હાલ તારે ભાઈ, હવે આપણે ધીરે ધીરે આણા તેડવા જાશું.
હા ભાઈ, ભલે ભાઈ.
આણલા તેડવા હાલ્યા રબારી ભાઈ, આણલા તેડવા હાલ્યા રે. સમતે મળ્યા અજમલ રાજા, અવડા સુકન થાય રે.
સમાતે મળ્યા અજમલ રાજા, એ અવળા સુકન થાય ને.
એલા ભાઈ.
હા ભાઈ.
તને કઈ ખબર છે કે નહીં?
નહીં ભાઈ.
સામેથી આપણા મહારાજા આવતા જણાય છે.
હા ભાઈ.
આપણા મહારાજા
હા ભાઈ.
પેટે વાંજિયા હોવાથી જો એના સુકન લઈને આપણે આપણા ગગાના હોવના આણા તેડવા જાય ને ભાઈ, તો આપણો ગગો પણ વાંજિયો રે.
હા ભાઈ. હા ભાઈ. હા ભાઈ, શું વાત કરો છો ભાઈ?
માટે આપણે બે મિનિટ અવળું ફરીને ઉભા રહી જાય એટલે મહારાજા અહીંથી પસાર થઈ જાય.
ભલે ભાઈ.
હા પ્રધાનજી.
જી મહારાજા.
આજ આપણા નગરના રાયકા ભાઈ સારા વસ્ત્રો પહેરી બે ભાઈઓ કાંઈક સારા કામે જાતા હોય એવું દેખાય છે, પણ આજ આપણને આવતા જોઈ રૂપો અને રત્નો બે ભાઈઓ એમ કહેવાય કે અરસ પરસ વાતો કરવા લાગ્યા અને આજ મને જોઈ અવળું ફરીને ઊભા રહી ગયા. હા પ્રધાનજી.
જી મહારાજા.
જાઓ જરા જઈ એમની ખરી ખાતરી કરો.
બહુ જ સારું. અરે રાયકા ભાઈઓ.
હા પ્રધાનજી.
અમારા મહારાજાને દેખીને કેમ તમે અવળું ફરી ગયા?
અરે પ્રધાનજી.
હા રાયકા ભાઈઓ.
અમે મહારાજાને જોઈને અવળું ફરીને નથી ઉભા રહી ગયા. અમે અમારા ગગાના હોવના આણા તેડવા જાતા હતા. અમને બંને ભાઈઓને થયું કે આપણે કાંઈક વસ્તુ ઘરે ભૂલી ગયા છીએ, માટે અમે બંને ભાઈઓ વાતો કરી છે. જાઓ મહારાજાને જઈને જણાવો.
અરે મહારાજા.
હા પ્રધાનજી.
રાયકા ભાઈ એમ કે છે કે મારા કાકાના હું વહુનો આણા તેડાવા જતા હતા તે વસ્તુ ભૂલી ગયા એટલે પાછા અવળું ફરીને ઉભા રહી ગયા.
હા પ્રધાનજી.
જી મહારાજા.
રાયકાના દીકરા હોય ને દેવામાં કોઈ દી ખામી રાખે નહીં, વસ્તુ કોઈ દી ભૂલે નહીં. આજ મુખેથી જે કહે એમના લલાટ કાંઈક જુદું ભણી રહ્યા છે. રાયકા ભાઈને જઈને કહો મહારાજા આપને મળવા માંગે છે.
બહુ સારું. અરે રાયકા ભાઈઓ,
હા પ્રધાનજી,
અમારા મહારાજા તમને મળવા માંગે છે.
જેવી આજ્ઞા. અરે મહારાજને ઘણી ખમ્મા.
ઘણી ખમ્મા રૂપાભાઈ.
મહારાજ,
હા રૂપાભાઈ,
અહીંયા અમને બોલાવવાનું કારણ?
બોલાવાનું કારણ એક કે આજ કોઈ દિવસ નહીં અને તમે નવા વસ્ત્રો ધારણ કર્યા હશે, નક્કી કાંઈક હારા કામે જાતા હશો એવું મને દેખાય છે.
હા મહારાજ.
પણ આજ મને આવતો જોઈ બે ભાઈઓ અરસ પરસ વાતું કરવા લાગ્યા અને અવળું ફરીને ઊભા રહી ગયા. રૂપાભાઈ, આજ અવળું ફરવાનું કારણ મને કહો.
અરે મહારાજ, જો સત્ય કહેશું તો આપને રીસ તો નહીં ચડે ને મહારાજ?
હા રૂપાભાઈ,
હા મહારાજ.
કદાચ જો જૂઠું બોલો ને તો એમાં શંકાને કોઈ સ્થાન નથી કે રાજા અજમલને રીસ ચડશે.
હા મહારાજ.
જો સત્ય બોલશો તો ઇનામના હકદાર ગણાશો અને જો સત્ય ન કહો તો તમને રણછોડ રાય ભગવાનના સોગન છે.
અરે મહારાજ, અમે માલધારીના દીકરા,
હા રૂપાભાઈ,
તમે રણછોડ રાયના સોગંદ દીધા છે તો અમારેથી જૂઠું કદા પણ બોલાય નહીં મહારાજ.
સત્ય કહો રૂપાભાઈ.
હા મહારાજ, અમે અમારા ગગના હોવના આણા તેડવા જતા હતા,
હા રાયકા ભાઈ.
એટલે કહેવતમાં કીધું છે કે વાંજિયાના સુકન કોઈ દી લેશો નહીં. મહારાજ, આ પેટે વાંજિયા હોવાથી તમારા સુકન ન લેવાના કારણે અમે બંને ભાઈઓ અવળું ફરીને ઉભા રહી ગયા મહારાજ.
અરે રૂપાભાઈ,
હા મહારાજ.
આ તો તમને કોઈ કે ભરમાવ્યા હોય એવું લાગે છે અને ક્યાં પછી તમે સત્યથી અજાણ છો. કારણ કે આજ લાસા લક્ષ્મી સગુણા જગદંબાના તેજ સમાન ત્રણ દીકરી મારા આંગણે રમતી હોય તો કઈ રીતે વાંજિયા કહેવાય? પણ કદાચ જેના ઘરે દીકરી ન હોય ને ઈ બાપ અભાગ્યો કહેવાય રૂપાભાઈ, જેના ભાગ્યની માલિપા કન્યા દાન નો લખ્યું હોય.
અરે મહારાજ,
હા રૂપાભાઈ.
લાસા લક્ષ્મી સગુણા ત્રણ દીકરી, વાત તો તમારી સત્ય છે
હા રૂપાભાઈ.
મહારાજ. દીકરી રાજાની હોય કે રંકની, એક દિવસ સાસરે જવું પડે છે મહારાજ.
હા રૂપાભાઈ,
અરે મહારાજ, રાજની અંદર પાછળથી જો બાડો બુબડો લૂલો કે લંગડો એક પણ કુંવર હોય ને મહારાજ,
હા રૂપાભાઈ,
તો આ રાજની ગાદી સંભાળે, નકર મહારાજ રાજને પણ તાળા દેવાઈ જાય.
હા રૂપાભાઈ, આજ તમારી વાત કેવી સત્ય છે કે દીકરી રાજાની હોય કે રંકની હોય, એક દિવસ સાસરે જવું પડે છે.
હા મહારાજ, હા મહારાજ,
કદાચ આજ તમારે માઠા સુખન થયા હશે, પણ કાલ સવારમાં ભગવાન સૂર્ય ઉગે, ગાય માતાના સુકન લઈ, કોક કુંવારિકા દીકરીના સુકન લઈ તમારા દીકરાની વહુનું આણું તેડવા જાજો. કાલે અજમલ તમને હામાં નહીં મળે.
ભલે મહારાજ. અરે મહારાજ, આમ તો તમારી રયત કહેવાય, જો અમારેથી કાંઈ ભૂલમાં બોલાઈ ગયું હોય તો અમને માફ કરજો મહારાજ.
હા રૂપાભાઈ, આપના સમાન રહીએ તો અજમલના હૃદય વસે રૂપાભાઈ, તમારું કલ્યાણ થાવ.
ભલે મહારાજ. હા ભાઈ, હાલ તારે હાલશું.
હા ભાઈ, હા ભાઈ.
એને હડામાં હે સોનાનો સૂરજ યુગ્યો રે, એ હડામાં, એ હડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
હડામાં
હરે
એ હડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
એ હડામાં, એ હડામાં આનંદ ઉત્સવ થાય ને હડામાં, હડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
હડામાં આનંદ ઉત્સવ થાય હડામાં સોનાનો સૂરજ.